સુરત સાયબર સેલ દ્વારા લોનની આડમાં ચાલતા કોલ સેન્ટરને ઝડપી પાડવામાં આવ્યું છે. ગ્લોબલિંક ટેક નામની સંસ્થાના બે સંચાલકોની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરત સાયબર સેલ આજે ડુમસના સ્વસ્તિક યુનિવર્સલ અને પાલનપુરના ટાઇટેનિયમ ખાતે આવેલી ગ્લોબલિંક ટેક સર્વિસ નામની ફર્મ પર દરોડો પાડી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કાર્ય દરમિયાન કંપનીના બે સંચાલક નિતેશ ખવાણી અને જાવેદ નાસિરવાલાને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ઓનલાઈન લોનની ઓફર આપીને ગ્રાહકોના ડોક્યુમેન્ટ મેળવતા એ ડોક્યુમેન્ટના ખોટી રીતે બેંકોમાં ઉપયોગ કરીને ઠગાઈ આચરતા હતા. ઉપરાંત લોનની વસૂલી માટે લીગલ નોટિસ મોકલનાર અને ઉઘરાણીમાં જોડાયેલ એડવોકેટ ટીમોલની ભૂમિકા પણ શંકાસ્પદ હોવાનું સામે આવ્યું છે. સાયબર સેલે હવે આખી ચેઇનને વધુ તપાસ હાથ ધરી છે.